ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, બાપા સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? જો સવાર સવારમાં અત્યારમાં મસ્ત નવો દિવસ ચાલુ થઈ ગયો છે, સુપર સન્ડે. કાલે શનિવાર હતો ને આ બધા રાતે ગયા હતા મૂવી જોવા. જો આ બે ધુરંધર જોવા ગયા હતા, કાલના વ્લોગમાં તમે જોયું. અત્યારે ટાઈમ થયો છે દસ વાગી ગયા છે, પણ હજી આમ જો મસ્ત હોતા છે કે નહીં? અને કેમ કે રાતે સાડા ત્રણ વાગે આવ્યા હતા, ત્રણ વાગ્યા પછી આવ્યા હતા, સાડા ત્રણ ત્યારે પોણા ચાર થઈ ગયા હતા. ઓહો, પોણા ચાર થઈ ગયા હતા. અગિયાર વાગ્યાનો શો હતો અને સાડા ત્રણ કલાકનું મૂવી હતું, એટલે આપણે સમજી લઈએ કે ભાઈ અઢી વાગી જાય. અઢી વાગ્યા પછી લોકો પાછા હે ખમણ ખાવા, બોલો, અઢી વાગે રાતે ખમણ ખાવા ગયા હતા. સુરતની મજા એ જ છે, તમે ગમે ત્યારે અહીંયા નીકળો, નાસ્તો કરવો હોય એટલે રાતે તમને સવાર સુધી મળે. હાલો ને, ખમણ ખમણ તો એવું છે કે હવે રાતે બાર વાગે ચાલુ થાય, અગિયાર વાગે એમ અગિયાર વાગે ખમણ અહીંયા મળવાનું ચાલુ થાય, સવાર સુધી મળે, એવું હોતે નવી સિસ્ટમ નીકળી છે. જો અત્યારમાં નૈતિકભાઈ, ગુડ મોર્નિંગ. અભી એ જગાડવા ના પાડી કા બે ના પાડે હુતા છે કે ભાઈ જગાડતા નહીં, સવારમાં અમને હુવા દેજો. એ વાંધો નહીં, રવિવારની મજા ભલે લેતા. ચાલો આપણે તો ઓફિસે જવાનું છે જ. દસ તો આપણે વાગી ગયા છે, કેમ કે કાલે અમે ગયા હતા બેસવા, ત્યાંથી અમે બે વાગે આવ્યા હતા, કે અમે વહેલા નહોતા આવ્યા, એટલે બહુ કીધા જેવું કાંઈ છે નહીં. ત્યારે પોણા દસ થયા છે, દસ વાગવામાં દસ મિનિટની વાર છે ને ઘર ખાલી થઈ ગયું છે, because બધા આવી ગયા છે ઓફિસે, દાદા હશે હજી અંદર. જો હવે એક વાગે ને માથે બે મિનિટ અને જાનુબેન છે આપણી સાથે. જાનુબેન કાલના ગયા હતા, આજે આવ્યા છે. તો શું કર્યું જાનુબેન તમે રાકેશભાઈ ને ત્યાં ત્યાં રોકાણી હતી?
મજા.
રાત ક્યાં હોતી હતી?
ન્યા.
રાકેશભાઈ ઘરે? હમ હમ તો કેવી મજા આવી?
બહુ.
તું કાલ કેટલા વાગે ગઈ હતી? કેટલા વાગે?
કાલે સવારે ગઈ હતી.
કાલ સવારે ગઈ હતી, આજ સવારે આવી. જાનુબેન હવે તો રાત રોકાવા બીજે બહાર જવા માંડ્યા છે. હવે પહેલી વાર જવા દેવાના છે, હવે નથી જવા દેવાના, કેમ કે મને છે ને જાનુ વગર નીંદર ન આવે. કાલ સાડા ત્રણે રાતે નીંદર આવી, બોલ.
ખબર છે મને.
હે, ખબર છે ને?
ખબર છે. નહીં,
તો કહેશો ને ખબર છે, ઘડીક થાય તો કે નહીં.
ખોટું બોલે.
હાચી ને જાનુ, સાડા ત્રણ પોણા ચાર હું તો એમાં હું છું ખબર, અભિને ઈ સાડા ત્રણે આવ્યા, બોલ. એ કાલ ગયા હતા પિક્ચર જોવા ધુરંધર, એટલે તને તો હું લઈ જાય પિક્ચર જોવા અહીંયા, રેખડાશ કરશો તું, બીજું કઈ કરતી નથી રખડવા સિવાય.
તો મન કઈ લઈ જવાની છે?
કામકાજ કઈ કરીશું કે નહીં? હવે
મેં ધુરંધર નથી જોયું, મને લઈ
જોવાય નહીં આપણે, નાના છોકરાને જોવાનું પિક્ચર નથી, નકર માર કાપ વાળું જ છે, એટલે આપણે નથી જોવું, બરાબર ને?
કેમ?
એ તો મોટા થઈ ગયા ને એટલે એ બધા ભલે જોતા. આપણે તો ગુજરાતી પિક્ચર જીવ એવું છે, જીવ જવું જો, જીવ બહુ મસ્તીનું છે.
હાલો જઈ, હાલો આજ જઈ, આજ જઈ, હાલો આજ.
આજ તો આપણે જવાનું છે સ્નેહ મિલનમાં આગળ.
હા કા
તો ચાલો હવે જઈએ ઘરે અને હું ઘરે હું છે એ જોઈએ આગળ જઈને પછી.
વડીલ વંદના, વડીલ વંદના.
અને જો અહીંયા છે ને અમારે મોટા વરાછા અબ્રામા રોડ ઉપર સમૂહ લગ્નનું બહુ મોટું આયોજન થાય. પીપી સવાણી ચેરિટેબલ ટ્રસ્ટ છે ને, એ લોકો આયોજન કરે. મહેશભાઈ સવાણી બહુ સારું એવું કામ કહેવાય કે જે મા બાપ મા બાપની પિતા વગરની દીકરી, મા બાપ મમ્મી તો હોય પણ જ્યારે દીકરીના પિતા નથી એના લગ્ન કરે. અને ખાલી લગ્ન નથી કરતા, તમે બધા કદાચ જાણતા જ હશો કે મહેશભાઈનું કામ છે ને એવું છે કે જે ભાઈ દીકરીના લગ્ન કરે ને એની પૂરેપૂરી જવાબદારી જ્યાં સુધી એ છે ત્યાં સુધી, મહેશભાઈ પોતે છે ને ત્યાં સુધીની જવાબદારી એ દીકરીની લે છે. મતલબમાં કે એની આણુથી માંડીને ફરવા જવાથી માંડીને એના સાસરિયામાં મને એવા વાત આપણે તો સાંભળી છે કે ભાઈ એક પિતા તરીકે જે જવું પડતું હોય આવવું પડતું હોય એ બધા વ્યવહારિક કામ હોતી પણ કરે છે. તો ખરેખર એક બહુ પ્રેરણા લેવા જેવા માણસ છે મહેશભાઈ. તમે આવી સારી એવી સેવા કરો છો અને તમને ભગવાન ખૂબ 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 આગળ વધારે. જો કે તમે આગળ તો છો જ, પણ હજી પણ પ્રગતિ તમને કરે અને તમારા જીવનમાં ક્યારેય દુઃખ ન આવે એવી ભગવાનને પ્રાર્થના કરીએ. મસ્ત લંચ ચાલુ છે ઘરે.
તો ગેટની અંદર નો આવ્યો ત્યાં એણે કીધું કાકા આવી જાય.
હા, શું વાત છે? હે,
હા, એટલું બધું ક્યાં અસાર, કાંઈ ઇશારો નહીં, કાંઈ અવાજ નહીં, કાંઈ.
કેમ ખબર પડી ગઈ નહીં તું?
એમ
હા, મારા દીકરા પ્રત્યે નો જ આવે ને કોઈ ગેટ નથી
ગાડી નવા જાવ દાદા અહીંયા બધું.
ગાડી ગાડીનો સાહેબ ગેટેથી થોડો અહીંયા આવે.
અહીંયા આવે અવાજ. અને કેટલી ગાડીઓ આવતી હોય?
ડેલો ખોલ્યો ને એના ઉપરથી ગઈ.
ડેલો.
એને પેલા કહી દીધું મેં હવે.
હા, હજી પણ ગેટમાં પગ નતો દીધો લે ને ત્યાં એને કહી દીધું કાકા આવી.
હા ભાઈ વાહ વાહ નૈતિક વાહ. અમારો કાકા દીકરાનો પ્રેમ જ એટલો કા નૈતિક દેતા લે.
મેં કીધું પાકું, મેં કીધું મેં કીધું પાકું એમ કે હા સો ટકા પાકું.
તો એવું છે. બોલો, નૈતિકને કેટલી ખબર હોય કે હું હજી ખાલી સોસાયટીના ગેટમાં આવ્યો ને ત્યાં ખબર પડી ગઈ કે કાકા આવી ગયા.
હાલે જાનું બે દીધા
શું છે મોલ ટાઈમ થઈ ગયો તો કે નહીં તો તો અંદરથી ફિલિંગ આવી એમ કે. તો શું છે અત્યારમાં? ચણા, લીલા ચણાનું શાક છે, રોટલી છે, ટમેટા છે, પંજાબી શાક છે.
પંજાબી ચણા જાવ મમ્મી, પંજાબી ચણા.
વાહ, વેરી ગુડ, શાબાશ. પંજાબી ચણાનું શાક. ચાલો તો ખાઈ લઈએ. જાનુબેન આવી ગયા છે. હાલે જાનુ ખાવા. હાલો જાનુબેન, આગળ પીધું નારિયેળ પાણી, મલાઈ ખાધી એટલે હવે હેના. તો આવો આવો કમબેન,
હા, પાણી લીધા વગર થોડા આવે, એમને મજા આવે.
પાણી આગળ મારા મમ્મી લઈને આવશે. કેમ છે?
બસ સારું સારું છે તે
તો તમે તો દાદરો કઈ સડી શકતા નથી એમને. હવે
સડવો
ફઈ આવ્યા છે ખબર પપ્પાની ખબર કાઢવા, પણ પપ્પાને હેઠે ઉતરવું પડે કેમ કે હવે ફઈ દાદરો ચડી શકતા નથી.
એક એક થયું નથી.
એક ફઈ નહીં, ત્રણ ફઈ હવે છે મારે, એમાંથી એક ફઈ ઉપર એક માળે ચડી શકે નહીં.
ત્રણમાંથી એક એક
હવે એની હાટું અમારે મકાન ફેરવી નાખવું જોઈએ. માળ વગરનું હોય ને નીચે રહેવા એવું છે એમ કરવું, આ નીચે રહેવા એવું
તો હારું.
બધા કરતા.
હા, ઉપર રૂમો બનાવી નાખવી બધી, એટલે કઈ ઉપાધિ નહીં. શું કેવું?
હા,
કોણ મૂકી ગયું?
અરવિંદ ને એ બધા છે ગાડી લઈને ને ઈ ક્યાંક જવા તા
તે ક્યાં છે?
કંઈક ખુરશી બદલાવવી ને એવું કંઈક કરવા જાય છે આગળ, પછી પાછા બધા આવશે.
ઈ કે એક બુટી બુટી બુટી
હે, બુટી
બુટી
એમ કઈક બુટી હું તો સમજી
ખુરશી બોલતા હતા, મને એમ
ખુરશી ખુરશી
ઠીક કુડતી ના, એને કઈક લીધું તું.
સંભળાતું હતું. પાંચ વાગ્યાને વીસ મિનિટ હવે ઘરે જાઉં છું, because કે જવાનું છે સ્નેહ મિલનમાં, તમને ખબર જ છે બધાને. તો ચાલો હવે અત્યારે ઘેરે તો જઈએ છીએ, પણ હજી ઘરે છે ને મને આમ અંદરથી એવું થાય છે કોઈ તૈયાર થઈને નહીં બેઠું. મેં પાંચ વાગે તૈયાર થઈ જવાનું કીધું હતું, પણ એવું લાગે છે કેમ કે થોડોક અનુભવ થઈ ગયો છે. આપણે જેથી કીધું હોય ને એનાથી અડધી કલાક મોટા તૈયાર થાય લોકો, કોને ખબર કે આમ સિસ્ટમ જ એ રીતની હોય કે ભાઈ આપણે કીધું હોય કે ભાઈ પાંચ વાગે જવાનું છે તો એ લોકો પાંચ વાગે તૈયાર થવા જાય, એટલે સાડા છ પાંચે તૈયાર થઈ રહી. હું હવે ઘણી વખત એમ ટ્રાય કરું કે આપણે અડધી કલાક વહેલું કહી દેવાનું, પણ હાલું કોને ખબર મારી એ લોકો જેવી આદત છે ને એ મારી આદત કે ખોટે ખોટું વહેલું કહેવાય નહીં એમ, હવે ટાઈમે જ કહેવાય જાય એવું થાય છે. ચાલો તો હવે આગળ ઘરે જઈએ અને હું છે ઘરનો માહોલ તમને પણ બતાવીએ. જો આ ઘરે બેઠી બેઠી એકલી સંતરા ખાવાની છે ને અમે બધા જઈએ છીએ સ્નેહ મિલનમાં. તો નથી આવું હાલી સંતરા હારા લઈ લે. એને હવે છે ને હમણાં અનાજ નથી ખાવું કાંઈ. હું હું નથી ખાવું તારે?
રાંધેલું ને
રાંધેલું કાંઈ નથી ખાવું, હમણાં કાચું જ ખાવું છે. શું કહેવાય, પશુ પક્ષીઓની જેમ. એ લોકો ક્યાં રાંધીને ખાય કા બધા કેવા નરવા મસ્તીનો. આ સવારમાં એ હાટો છે ને કોથળો ભરી આવ્યો અહીંયા મોસંબીનો. જો એડો છે ને ભલે ખાધા કરે. આ ડાયાબિટીસ વાળા ડોશીમાં પણ લઈ લેશે આગળ. ફ્રૂટમાં કાંઈ વાંધો નહીં કા, ગળમાં કાંઈ વાંધો નહીં કા બા, ખાંડમાં કાંઈ વાંધો નહીં કા બા, કોઈ વસ્તુમાં વાંધો નહીં, બધુંય ખવાય આપણે. હે કાંઈ ગળા નથી ઓળખતું તો વયું જવું એમ, કાંઈ ન ગળે ઓળખતું હોય તો એટલે આવી વાતો કરે. કાંઈ ગળે ન ઓળખે તો આ બધે આપણે સા ધ્યાન નહીં રાખવાનું. ફાઇનલી તૈયાર થઈને નીકળી ગયા ભાઈ. મેં કીધું તેમ જ થયું તો તૈયાર નહોતા થઈ રહ્યા, હું ઘેરે ગયો હતો, નકર કહી દીધું તું પાંચ વાગે નીકળવાનું છે, સાડા પાંચે જો તૈયાર થઈને નીકળ્યા છે. હવે અડધી કલાક તૈયાર થઈ ગયા હોય તો તો નો હામાં આવી ગયા ગેટે. મેં ફોન કર્યો પપ્પાને, પપ્પા કે હજી તૈયાર થવા ગયા છે. તો ચાલો હવે જવાનો. પ્રમુખનો ફોન આવી ગયો, તમારા પરિવારના પ્રમુખ છે ને એનો ફોન આગળ આવી ગયો કે આવ્યા. મેં કીધું હા ભાઈ ટ્રાફિકમાં હલવાયેલો છું, પણ હવે ટ્રાફિક ઘરની હતી, રોડની નહોતી, કેમ કે રોડેથી તૈયાર થઈ રહી હતી જવાનું. અત્યારે છે ને ગુલાબ ને પપ્પા બે જણા નથી આવ્યા, વેદાંત નથી આવ્યો, પણ વેદાંત આમ તો વિજયભાઈની હારે છે. વિજયભાઈ ને વેદાંત બે છે ને ડાયરેક્ટ આવવાના છે ઓફિસેથી, અને ગુલાબ અને પપ્પા બે નથી આવ્યા, કેમ કે પપ્પાને જવાનું નથી અને ગુલાબને ખાવાનું નથી. ગુલાબને હમણાં છે ને કાચું બધું ખાવું છે, મતલબમાં એને કોઈ રાંધેલું વસ્તુ નથી ખાવી, એટલે હવે હમણાં એ બંધ કર્યું છે, એટલે એવું બધું છે.
ખાવું છે ને ખાવાનું છે.
તો એ બે ઘરે છે. ચાલો હવે જઈએ આપણે સ્નેહ મિલન. રાખોલિયા પરિવારનું સ્નેહ મિલન.
ફોન આપજો.
હવે તો ખાઈ લીધું, હજી ઠંડા થઈ ગયા. શિયાળો ઠંડી ચાલુ થઈ ગઈ, એમ ઠંડા નથી થવાનું આપણે.
જો હવે પ્રોગ્રામમાંથી નીકળી ગયા. પ્રોગ્રામ નહીં, એમ તો સ્નેહ મિલન અમારું. અને ડ્રાઈવર આવી ગયો મારી ગાડીમાં, એને પપ્પા ભેગો આવ્યો. હવે પપ્પાને પડતા મૂકીને અહીંયા વહી ગયો, કેમ કે એને પપ્પા અહીંયા બેવું પડે એમ હતું. એટલે સ્વાર્થી માણસોની દુનિયામાં તાણ નથી,
એ તો બિચારા, એ તો એમ જ હોય ને.
એમ જ હોય. ઓલા બિચારા ભૂખા અહીંયા બેઠા છે ને અમારા દીકરા ખાય ખાઈને બધા વી
જ્યાં સ્વાર્થ, જ્યાં સ્વાર્થ ત્યાં વાત,
હે
સ્વાર્થ ત્યાં વાત.
સ્વાર્થ જ્યાં વાત. વાહ ભાઈ વાહ, what a joke. તો જાનુ દીદી, છોકરા બધા છે ચારે ચાર મારી ભેગા, અને હું હારે છું.
જોક મારો.
બા, વિજયભાઈ ને નૈના ભાભી. એ
બાબુનમાં આવવું હતું.
બાબુને આવું હતું તો કીધું હોત તો પણ લેતા આવત ને, નતો કાંઈ નહીં.
નહીં નહીં, નહોતો.
હાલો, ગુલાબ માસી અહીંયા બેહવા જવાનું તો તાર મમ્મીને બાને લઈ લીધા હોત તો.
ગુલાબ માસીને બેહવા દાવાના મજા નથી. તમે એ ઉતરી જા, જલ્દી ઉતરી જા.
ગુલાબ માસી.
નવ વાગે ઘેરે પહોંચી ગયા. પરિવારનો સ્નેહ મિલન સમાપ્ત કરીને જો અને ઘેરે આવ્યા ને ઘેરે બેઠા છે મહેમાન પ્રકાશ પટેલ. કેમ છો પટેલ?
ભાઈ એકદમ મજામાં.
હા, મજામાં ને? નૈતિકભાઈ ને અમે આવી ગયા. આજે લોચો હું પડ્યો ખબર, અમે લગભગ પંદરસો બે હજાર માણસ હશે. અમને એમ હતું કોક સબસ્ક્રાઈબર મળશે, પણ પોપટ થઈ ગયું.
માણસો ઓછા, માણસો ઓછા.
માણસો આજે ઘણું ઓછું હતું આ વખતે. અમારા સ્નેહ મિલનમાં છે ને ખબર નહીં લગ્ન ગાળો વધારે છે કે શું છે. હા, આજે આ હતું બા, અહીંયા સમૂહ લગ્ન હતા,
સમૂહ લગન
હમ
એમાં એકસો તેત્રીસ સમૂહ લગ્ન હતા.
અને એકસો તેત્રીસ.
એટલે આજે એમ માણસો ઓછું થયું હોય. એટલે આજે મોટા સમૂહ લગ્ન બે ત્રણ હતા, એક નહોતા, બીજા વધી ક્યાંક હતા. એના કારણે છે ને પરિવારના સ્નેહ મિલનમાં પરિવાર પરિવારના સભ્યોની હાજરી જ ઓછી હતી એવું હતું.
અને આપણા અને તાલુકા પ્રવાસ
હે હા, સ્નેહ મિલન આપણે ઘણા સ્નેહ મિલન હતા.
રાજુલા બીજું હતું,
મેં તમને કીધું સવારમાં, તાલુકાનું જાફરાબાદ તાલુકાનું સ્નેહ મિલન હતું, ત્યાં વિજયભાઈ ગયા હતા.
રાજુલાનું.
ત્યાંથી વિજયભાઈ પાસે ત્યાંથી આવ્યા હતા. અત્યારે કેમ અમારા પરિવારના સ્નેહ મિલનમાં આવ્યા, ત્યાં છે ને અમે એને મૂકીને વહી આવ્યા. એ હજી બધા બેઠા હતા ને અમે ઘેર આવી આવ્યા. કેમ કે આ છોકરાઓને છે ને આને હક નહોતો થતો. અને આગો બેઠો બેઠો મને મેસેજ કરતો હતો
એવું
હું મેસેજ
ક્યારે એ એવું નહીં તો સ્ક્રીનશોટ
તમે રહેવા દો.
મેસેજ મેસેજમાં હું
મૂકવામાં
હા, મો
લખ્યો હતો?
હે ક્યારે ઘેરે જવું છે એમ તો આવ.
હું મેસેજમાં
ક્યારે ઘેરે જવાનું છે એમ.
એમ નહીં, એક તો અહીંથી પરાણે પરાણે તો ગયો તો પછી આવું નથી.
હા, અને અહીંથી આપણે ગયા ને તો હું એમ વિચારતો હતો કે બાયું તૈયાર થવા મોડું કરશે ને મોડું થાય ને, પણ સૌથી મોડું તૈયાર થવામાં છે ને વિજયભાઈ છોકરીએ કર્યું.
નાની
છોકરાએ
એટલે છોકરા
નાની છોકરી એમ કે પાછા.
નાની છોકરી, મોટી મોટી છોકરી ટાઈમે તૈયાર થઈ ગઈ
પણ
ઓલો હવારનો વહી ગયો તો.
નહીં હો ભાઈ, ના વિજયભાઈ ના છોકરાએ કર્યું, બસ મારા દીકરાએ કર્યું, મારા દીકરાએ. આવું છે. પૂછો તમે એમને એક મહેમાન આવ્યા એટલે આપણે જઈએ એમ.
અમે કયું ના આવ્યા? હા, હવે આપણે
આમાં તમને એવું લાગે બે જ મહેમાન હમાય એમ છે? આ તમને એવું લાગે બે એક મહેમાન જ હમાય એમ છે એવું લાગે?
ના ના, મહેમાન તો ઘણી જગ્યા છે, પણ અમે જઈને કીધું હવે.
મારે એવી રૂમ આપી હતી ત્યાં દવાખાને, તોય મેં ફેરવી.
ના ના, બીજા મહેમાન તો હજી તોય હમાઈ જાય લાડ બધાય.
ડોક્ટરને ડોક્ટરને કીધું, સાહેબ, બીજી બધી તમારી સારવાર રેડી, બધું રેડી, પણ મારો પરિવાર છે મોટો, એટલે રૂમ મારે નાની પડે, એટલે ફેરવી દીધી પછી.
પણ આ રૂમ મોટી રૂમ.
એ તો ઠીક, પણ આગળ જાનુ અમાર પટેલ ને શું કીધું એ ખબર છે?
શું કીધું?
અહીં પેલા ફોન લેવા આવી, પછી ફોન લેવા આવી ત્યાં અહીંયા તમારો રૂમાલ પડ્યો હતો ને, તો મારો પપ્પા કે રૂમાલ લેતો જા.
હા.
તો કે કોનો રૂમાલ છે? કે ફઈનો. કે લે ફુવા બધી વસ્તુ ફઈની હાસવે ઈ કે.
હા, એ તો રૂમાલ પડી ગયો.
બેવા બેવા ઘડીક બેવા.
એટલે ફુવા બધી વસ્તુ ફઈની હાસવે છે. જો આમ જો ફોન ને રૂમાલ ને. જાનુ દીદી આવી આવો. હું જો હા.
અભી બહુ પતલો પડી ગયો.
અભી બહુ પતલો પડી ગયો. જય રામ. મનમાં મનમાં હરખાય હો, પણ
લાટોલો થઈ ગયો.
એને કોઈક પતલો કહે ને તો મનમાં મનમાં હરખાય, કેમ કે બહુ મહેનત કરી છે હમણાં એને પતલું થવા માટે. પણ આજે છે ને કોમેન્ટમાં ઘણા લોકો એમ કીધું કે ભાઈ એને બહુ ડાયટ ને એવું ન કરાવાય, પણ અત્યારે હજી ઉંમર નાની છે, પણ એ હાથે કરે છે, અમે નથી કરાવતા કોઈ હો. અને કરે છે ને એમાં કોઈ અટકાવતા નથી, કરવા દેવાનું, એને મજા આવે એ કરે, એટલે એમાં કઈ વાંધો નથી, મને તો એવું લાગે છે. મહેમાનને વળી લાઇટ વાળા કપમાં પાણી પીવાનો ઢઢોય કેવો કેવો પીવે છે, કેવા પીવે છે જાનુ પહેરી
આખો કપ પી ગયો.
આખો કપ પાણી પી જાય, નકર તો એટલું બધું પાણી થોડું શિયાળામાં હાલે.
લાઈટ થતી હતી ને એટલે આખો કપ પી ગયા.
તો કેવું લાગ્યું આમ, ઇલેક્ટ્રિક પાણી લાગ્યું કે?
ઇલેક્ટ્રિક ગરમ પાણી હતું.
એટલે આ
ગરમ છે.
હે જાનુ, હે જાનુ, ફુવાને ઢઢો કેવો?
ગરમ પાણી થાય?
હે દારૂડી, ફુવાને ઢઢો કેવો લાઈટ વાળું પાણી પીવાનું?
આખો કપ પી ગયા કેતો તને.
એ અમારે જાન હાટુ લઈ જવાનું છે હવે.
તો એની જાનું આટલું લઈ જવાનું છે, આપી દો.
કેતો.
આના પડવાની ટેવ પડી ગઈ છે. કેમેરો થોડોક મોડો ચાલુ કરાણો, બાકી મસ્ત પડ્યા ભાભી. હું ગયો તમે?
નવરાત્રીની સુંદડી આવી.
અરે વાહ, એ હેમાં આવ્યું?
છે ગયા ને એટલે સીધા આમ પહેરાઈ દીધું ઓલા ભાઈ.
ન્યા ઉઠાડ્યા. હે, એટલે વિજયભાઈ નું સ્વાગત કરવા આ ચુંદડીથી સ્વાગત કરવામાં આવ્યું, સન્માન કરવામાં આવ્યું. બીજું શું હતું? એમ પડશે હેઠું એલા જો.
નો પડે ને.
આગળ તાર મમ્મીને જેમ પડે હેઠું.
આપણે બાનું સ્વાગત કર્યું તો.
જોવા દે, જોવા દે તો એલા. હા, બાનું સ્વાગત કર.
લ્યો.
લ્યો ફોટો પડતો લ્યો.
લ્યો. ફોટો પાડે.
હા ભાઈ, છોકરા બાનું સ્વાગત કર્યું. જોવા દે તો અહીંયા. હા, લાય જોવા દે. સમસ્ત રાજુલા જાફરાબાદ તાલુકા પટેલ સમાજના સ્નેહ મિલન સમારોહ બે હજાર પચીસ.
ઓલો પેલા ભાઈ ભાઈઓ બહેનો.
ક્યાંથી શરૂ કરવાનું?
ભાઈઓ તથા બહેનો, તો કેમ છો? વાગ્યું વાગ્યું નથી ને? ધડીક નારાયણ થતો થતો રહી ગયો, ચક થઈ ગયો.
એ અરે
અમે પગ લીપસો ઓલામાં પગ લૂસણિયામાં તો રહી ગયા.
રહી ગયું.
આગળ છે ને ગોઠણ હારો છો એમ
દયાબેને બામ આપ્યું છે ને,
ઈ બામ હેનું પાછું.
હવે બા
એ ઓલો એ કયો તો
વિશાલ ક્યાંકથી લાવ્યો.
હા હા, તો પગના દુખાવાનો સોલ્યુશન આવ્યું છે બામ. અને છે ને હમણાં ફિઝિયોથેરાપીથી કસરતથી સારું છે ને. આજે જ વળી આગળ આમ દાદર જાતા હતા ને તે ઉતરતા ઉતરતા કે જો એટલો પગડો મળ્યો, જો આગળ પીડા હોત ને તો એટલો પગ પાછો ભેગો થઈ જતો. પણ વળવા મળ્યો હોય ને તો કસરત કન્ટિન્યુ રાખજો અને દિવસમાં બે વાર પરાણે ટાઈમ ન મળે તો લઈને કરવાની.
હું એ જ કહું છું, તું તારે કામ મૂકી દેવાનું, કામ પડે.
હા,
આ સવારે પૂંજા નો આવી નો મળ્યો.
પૂજા જ નહોતી આવી.
એના ગોઠવી રહી ગયો.
ગોઠવી
પૂંજા આવી નથી.
ક્યાં ગોઠવશો?
ક્યાંક જગ્યા, એની જગ્યા ગોતવી જો. હે અહીંયા ઉપર લઈ લે, હાથીની બાજુ મૂકી દે.
એમ એમ નહીં જગ્યા
એ હાથે
વેદાંત, હાથીની બાજુ મૂકી દે અહીંયા,
હા, એમ
ત્યાં નહીં હમાય.
નહીં, હામી નહીં, પાછી
હવે ટીવી યુનિટમાં લાટ બધા ખાના કરવા જો, એનો રિનોવેશન કરવાનું છે ને, એમાં ટીવી યુનિટમાં વખતે નકરા ખાના ખાના કરી નાખવા છે આવા, તો કંઈક થાય.
એ ભાઈ ભાંગી જાય.
હે આ બધું હાચવવું અઘરું પડ્યું એમ છે.
પણ એમ એક ત્યાં અહીંયાથી બહાર
અહીંયા હાથી પાસે મૂકી દે ઉપર.
શોકેસ કરાય.
અરે વાહ, આપણે તો બે મેચિંગ થઈ ગયું.
હરખું હરખી થોડો પછી આગું રે.
નહીં નહીં, બરોબર.
રેડી. ઓલા પણ બહુ બેઠા
તમે ભાઈ આવ્યા પછી
ક્યાં રાજુલા જાફરાબાદ બે જગ્યાએ હાજરી પુરાવી છે વિજયભાઈ આજે.
રાજુલે જાફરાબાદ બસ ને નહીં તે.
બસ બસ નહીં હાજરી. હા, વેદાંતે શું વેદાંતે પણ હાજરી પુરાવી.
હા, એમ
રિટર્ન આમ જો ઠેઠ સુધી ગાડી હાકીને આવ્યો ફૂલ ટ્રાફિકમાં, ત્યાંથી ફૂલ ટ્રાફિકમાં.
હે ન્યાથી એટલે તો એ દોડે, એટલે તો તાણ કરે હાલો એ,
તું મને હંમેશા હું
હા હે
એટલે તો એ તાણ કરે હાલો એ છે.
એ તો ગમે ને કાંઈ બેઠો તું રાખવાનો હતો.
એમ નહીં, તું એને હંમેશ શું હોય તો કે પેલા
મને ઘડી કેમ થાય સારી ગયા કોણ દોડા દોડ ગયા ગાડી.
ક્યાં
આવડા અંચારીને મેં ભેળા હતા, તને નતો ભેળો
એટલે તને એવું લાગે મેં
એ શારે જ ગયા હતા પેલા, ગાડી લઈને વૈયા ગયા હતા.
હા, એટલે જ મને એમ થયું આ સારી.
હું પાછળથી નિરાતે ગયો, પછી ઘડીક ઊભો તો મેં તમે
હું સારે જવાના હતા તો કાકાને ફોન કર્યો, તમારે આવવું છે કે આવું, તો મેં કીધું ઊભી રાખ.
એ તો વૈયા ગયા તો ઘેરે પોગી જતો.
ઓલા બેન ને
એ તો હલકા યાર થોડીક મોટી લાગે, બાકી થ્રી એક્સો ગમે ને ઘરનો.
હે શું વાત છે,
એમ.
એટલે લોક
હવા પુષ્કળ આવી ગઈ હવા.
વખાણ થઈ ગયા ખાલી ખોટા.
વાહ છોકરો વાહ, એની પથારી જાતે કરે છે, બહુ સરસ.
દરરોજ જાતે જ કરું.
લ્યા હવે ટાઈમ થયો છે અત્યારે અગિયાર વાગવામાં દસ મિનિટની વાર છે અને બાળકો એની પથારી કરવા મળ્યા છે.
થોડાક દી હેઠે હોવું પડશે.
મતલબ આ એક બાળક, ઓલા બેની તો પથારી કમ્પ્લીટ છે, ખાલી ઓશિકોને
મારો ખાટલો જરાક હેઠે આવે થોડાક દી.
શું છું.
ખાટલો હેઠે છે એટલે થોડાક દી હેઠે.
હા, વેદાંતનો ખાટલો નીચે ગયો છે એટલે નીચે હોવું પડે છે. તો મસ્ત દિવસ આજે પણ સુપર. અને કાલના વ્લોગમાં છે ને તમારી બધી મસ્ત મસ્ત કોમેન્ટ હતી. આજના વ્લોગમાં સારી છે, પણ ગઈકાલના વ્લોગમાં તો છે ને ઓલે ભરમાં થવાવાળી વાત હતી ને, ત્યાં તો મસ્તીના એક કોમેન્ટમાં તો ફાલ્ગુની બેન આ ઓસ્ટ્રેલિયાથી માગું હતી એવું બે છોકરાનું કે તમારા છોકરાને સંબંધ કરવો નહીં મને કહેજો, અહીંયા મારા ફ્રેન્ડની બે છોકરીઓ છે એ કે. Thank you very much. પણ હજી તો બહુ વાર છે, વિચાર્યું નથી એવું કોઈ. વિચારશું ત્યારે કહેવું તમને. વ્લોગ ચાલુ હશે તો ચાલુ જ હશે, કન્ટિન્યુ રાખવા છે એવી ગણતરી છે. લગ્ન એ બતાવવા છે તમને વ્લોગમાં, છોકરાને જાનુના લગ્ન કેસ બતાવવા છે. ત્યાં સુધી વ્લોગ કન્ટિન્યુ રાખવા છે, ભલે ભાભા થઈ જાય, વાળ વયા જાય ને બધું થઈ જાય તોય. તો આવીને આવી રીતે મસ્ત તમે સપોર્ટ કરતા રહેજો, મજા આવે છે વ્લોગ બનાવવાની, તમારી કોમેન્ટ વાંચવાની. તમે અમારા વ્લોગ લાઈક કરો છો, શેર કરો છો, બધું જોઈએ છીએ અને તમારી જેમ અમે પણ મજા લઈએ છીએ. તો thank you very much. તમને અમારો વ્લોગ જો ગમ્યો હોય આજનો તો ફરી પાછો એકવાર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. ચાલો હવે મળીએ આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.